અંકલેશ્વરના બોરભાઠા બેટ ગામની પ્રાથમિક શાળામાં આજરોજ યોજાયેલ ગણિત વિજ્ઞાન મેળામાં કુલ નેવું જેટલા મોડેલ્સ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જેમાં શાળાના ધોરણ બેથી આઠના ત્રણસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ ગણિત વિજ્ઞાન મેળાના ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા તાલીમ ભવનના પ્રાચાર્ય રેખા સેજલિયા, બીઆરસી કોઓર્ડિનેટર વિજય પટેલ, ગામના સરપંચ પંકજ પટેલ તેમજ આચાર્ય કિરણ પટેલ સહિત ગામના અગ્રણીઓ તેમજ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના અડતાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી.
નમસ્તે. અ, જૂના બોરભાઠા બેટ આજે એનો અડતાલીસમો શાળાનો જન્મદિવસ છે. એ પ્રસંગે મારે જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ વતી ઉપસ્થિત રહેવાનું થયું અને આ લોકોનો સાયન્સ ફેર પણ ખૂબ સરસ રીતે ગોઠવેલ છે અને શાળાના જન્મદિવસની ઉજવણી માટે પણ સૌ ગ્રામજનો તેમજ શાળા પરિવાર અને સૌ બાળકો ખૂબ જ ઉત્સાહથી આ કાર્યક્રમમાં મને નજરે જોવા મળેલા હતા અને સાયન્સ ફેરમાં પણ ખૂબ સરસ કૃતિઓ મેં નિહાળી અને બાળકોના ઉત્સાહને ખૂબ ખૂબ મેં બિરદાવવામાં આવ્યો અને ખૂબ પ્રગતિ કરે શાળા અને ખૂબ ખૂબ આગળ વધે એવી હૃદયથી શુભકામના. જય હિન્દ.